આણંદના કરમસદને વિશેષ દરજ્જો આપવાની માંગ ઉઠી છે. સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિએ વિરોધ નોંધાવ્યો છે. વિરોધ હેઠળ શહેરમાં યોજાયેલી રેલીમાં જોડાયા મોટી સંખ્યામાં લોકો. આણંદ મહાનગરપાલિકામાં કરમસદનો સમાવેશ કરવા સામે પણ વિરોધ. બેન્ડવાજા સાથે મોટી સંખ્યામાં વિરોધ કરતા લોકો પહોંચ્યા કલેક્ટર કચેરી ખાતે. આવેદનપત્ર આપી સરદાર પટેલની કર્મભૂમિને વિશેષ દરજ્જો આપવા માટે માંગ કરી. રજૂઆત અંગે જલ્દી નિર્ણય નહીં લેવાય તો આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી.
કરમસદની સ્વતંત્રતા માટેનું, કરમસદની આઝાદી માટેનું આ આવેદનપત્ર છે. ઓગણીસો સુડતાલીસની અંદર આપણે આઝાદ તો થઈ ગયા, એ આઝાદી અપાવનાર સરદાર વલ્લભભાઈ પટેલનું જે વતન ગામ કરમસદ છે એ જ આજે હિન્દુસ્તાનના નકશામાંથી નામ શેષ થઈ ગયું છે, જે સરકાર માટે શરમની વાત છે. અને આગામી દિવસોની અંદર સરકાર અમારી લાગણી અને માગણીને ધ્યાન નહીં આપે તો ગુજરાતના ખૂણે ખૂણે જે આ સરદારના સન્માનની જ્યોત કરમસદથી નીકળી છે એને અમે પહોંચાડીશું અને અમારે સ્વતંત્ર કરમસદની જે માગણી છે એ અમે સ્વતંત્ર કરમસદ લઈને જમીશું.
આજે કરમસદ માટે એક બહુ મોટો જ પ્રશ્ન છે કે આપણે સૌ કરમસદ એટલે સરદાર વલ્લભભાઈ સાથે જોડાયેલું એક ગામનું નામ છે. આપણે વિકાસના નામે આપણે તમે જે વિકાસ કરો છો અમે અમારો સહયોગ છે, સૂર પુરાઈએ છીએ, પણ આ એક રીતે જોતા કરમસદનું નામ ભૂસાય એ યોગ્ય નથી. કારણ કે તમે જ્યારે વિદેશ જતા હો, વિદેશની ઘણી બધી કૃતિઓ જોઈને અહીં ભારતમાં ઇમ્પ્લિમેન્ટ કરો છો, બહુ આનંદની વાત છે, એને વિકાસના રૂપે લઈ શકાય. પણ આ એક આપણો ઇતિહાસ ભૂસાવાની વાત આવે ને ત્યારે આપણું મન ખાટું થતું હોય છે. એટલે હંમેશા કરમસદનું નામ રાખી એનો જુદો એક દરજ્જો આપી એનો એક સુંદર વિકાસ થાય તો સરદાર સાહેબનું પણ નામ અમર રહે.